નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં 150 કરતાં વધુ લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું. રક્તદાન એ મહાદાન છે. જ્યારે આપણને હોસ્પિટલમાં બ્લડની જરૂર હોય ત્યારે આપણને સમજાય છે. આજે મઢેલી ગામની સરકારી સ્કૂલના કેમ્પસમાં રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં વાઘોડિયા તાલુકાના તમામ સમાજના જવાબદાર નાગરિકો તેમજ મુસ્લિમ ભાઈઓએ પણ રક્તદાન કર્યું હતું. પારુલ સેવાશ્રમ હોસ્પિટલના બ્લડ બેંક તેમજ રેડ ક્રોસ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. મઢેલી ગામના આગેવાન કાલુભાઈ મઢેલી તેમજ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી પ્રકાશભાઈ વસાવા હાજર રહ્યા હતા. તેમજ ગ્રામના નાગરિકોએ હેલ્મેટ ટીમ તેમજ ફેજ યુગ સર્કલ મઢેલી, વડોદરા, ફલોડ, ઢોલાર, મોહમ્મદપુરાના હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ રક્તદાન કેમ્પમાં હાજર રહી રક્તદાન કર્યું હતું. તેમજ ભોજનની પણ વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ સમાજના એકતાનું પ્રતીક આ બ્લડ કેમ્પમાં જોવા મળ્યું હતું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
આજ રોજ મઢેલી ગામે બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવેલ છે. આટલું સુંદર આયોજન એના ઉપદેશથી કરવામાં આવેલું છે કે જેથી કરીને કોઈને અકસ્માતમાં, કોઈને ડિલિવરીના સમયમાં કે કોઈ પણ જગ્યાએ બ્લડની જરૂર પડતી જ હોય છે. એના માટે અમારા ગામમાં હેન્ડમેડ યુવા ટીમ દ્વારા અને ફેઝ યુવા ટીમ દ્વારા અને આજુબાજુના ગામોના વડીલોનો સાથ સહકાર લઈ અને આ આયોજન કરેલ છે. પારુલ યુનિવર્સિટીની બ્લડ બેંક અને એસ ક્રોસ બ્લડ બેંક દ્વારા આ આયોજન અત્યારે સુંદર ચાલી રહ્યું છે અને અત્યારે આજુબાજુ ગામના ઘણા યુવાનો અને વડીલો ઉત્સાહભેર બ્લડ ડોનેટ કરી રહ્યા છે. 100 જેટલા યુનિટ થઈ ચૂક્યા છે અને 200 યુનિટ સુધી પહોંચે એવી અમે આશા પણ રાખીએ છીએ. પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા, મઢેલી સરપંચ શ્રી.
ઈદે મિલાદુન નબીના અવસરે ઇસ્લામના પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના 1500માં યૌમે વિલાદતના પ્રસંગે ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મઢેલી ગામે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં હું ડૉક્ટર મોહમ્મદ હુસેન, વડોદરાના સિનિયર ફિઝિશિયન ડૉક્ટર શબ્બીર નાંદરાવાલા અને વડોદરાથી સર્જન ડૉક્ટર તોફિક ડભોઈવાલા આજે હાજર રહ્યા હતા.
અને કેમ્પ જે થઈ રહ્યો છે એમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે. ઉત્સાહથી લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે. રક્તદાન એ મહાદાન અને પેગમ્બર સાહેબની જે શિખામણ છે કે હંમેશા દુઃખી લોકોની, તકલીફમાં લોકોની મદદ કરવી, શિલારેહમી કરવી, એ સિદ્ધાંતને પ્રેક્ટિકલ રૂપે કઈ રીતે આકાર પામવો એ પ્રમાણે આજે બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે. ખાસ અહીંયા બધા ધર્મના, નાત જાતના ભેદભાવ વગર બધા લોકોએ ભાગ લીધો છે ઉત્સાહભેર અને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે. એક બ્લડથી ત્રણ લોકોનો જીવ બચે છે. કેટલાક લોકો, જે લોકો, કેમ કે અહીંયા મઢેલી પાસે પારુલ યુનિવર્સિટી આવેલી છે, સુમનદીપ આવેલી છે, જ્યાંથી બરોડાથી, દૂર દરાજથી, એમપી, રાજસ્થાનના બી દર્દીઓ આવે છે, જે લોકોને ક્રિટિકલ સમયમાં, બીમારીમાં બ્લડની જરૂર પડતી હોય છે અને નજીકમાં જ આવો કેમ્પ થઈ રહ્યો છે, એના થકી એ બધા લોકોના દુઃખ દર્દોમાં બ્લડ ડોનેટ કરી શકે. તમારા થકી એ લોકોને મદદ મળી રહી છે, એ લોકોના જીવ બચી રહ્યા છે, એટલે બહુ સારું કામ થઈ રહ્યું છે. અને પેગમ્બર સાહેબના યૌમે વિલાદત બર્થડેના દિવસે આ કામ થઈ રહ્યું છે. એ કામ ગામવાળાએ જે પહેલી વખત કર્યું, નિરંતર આગળ પણ એ ચાલુ રાખે અને એમાં જ્યાં કઈ સાથ સહકારની જરૂર પડે, હું, ડોક્ટર મોહમ્મદ હુસેન, ડોક્ટર શબ્બીર નાંદરાવાલા અને ડોક્ટર તોફિક હંમેશા એમાં અમે સાથ સહકાર આપીશું અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ જે લોકોએ આ ઓર્ગેનાઇઝ કર્યું છે.
આજ રોજ મઢેલી ગામની અંદર જે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હેલ્મેટ યુવા ટીમ મઢેલી અને ફેજ યંગ સર્કલ મઢેલી દ્વારા આ આયોજન થયેલું છે, જેમાં આજુબાજુના ગામના દરેક મિત્રોને જણાવવામાં આવ્યું હતું. અને લગભગ અત્યાર સુધી અમારા બ્લડ ડોનેટ આપણે જોઈએ તો 35 35 બે બેંક અમે ઉતારી છે. એક આ પારુલ યુનિવર્સિટીમાં જે પારુલ હોસ્પિટલ છે એ અને બીજા છે રેડ ક્રોસવાળા ભાઈ. એટલે બંને ટીમ આવી અને સરસ કામગીરી આપી રહી છે. અને અહીંયા અમારો ઉત્સાહ અને આનંદ આજે અનેરો છે કે ભલે એક બ્લડ ડોનેટ કેમ્પ છે કે ભાઈ, એ બ્લડ ડોનેટ કેમ્પની અંદર દરેક ભાગ લઈ રહ્યા છે અને એનું આયોજન એક આપણા ફેજ કમિટીના ભાઈ છે, એમની સાથે પણ વાત કરી શકો છો.